ભરૂચ ટાયર એસોસિએશન દ્વારા શહેરના GNFC કોમ્પલેક્ષમાં આવેલા S&R ક્લબ ખાતે 23મી ફેબ્રુઆરીના રોજ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું. ભરૂચ ટાયર એસોસિએશન દ્વારા શહેરના GNFC કોમ્પલેક્ષમાં આવેલા S&R ક્લબ ખાતે 23મી ફેબ્રુઆરીના રોજ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લામાં વસતા મલયાલી સમાજના ભાઈઓ, બહેનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું, જેમાં બાળકો અને વડીલોએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જીએનએફસી સિક્યુરિટીના હેડ જયેશ ચાકો અને S&R ક્લબના જનરલ મેનેજર ઉપસ્થિત રહીને લોકોને સંબોધન કર્યું હતું. ભરૂચ ટાયર એસોસિએશન દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેમાં રક્તદાન શિબિર, તમામ એસોસિએશનના સભ્યોનો જીવન વીમો, વિદ્યાર્થીઓના અભ્યાસ માટે સહાય સાથે કેરળમાં આવેલા વિનાશક પૂરમાં પણ ત્યાંના લોકોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના મલયાલી સમાજના અને ઓલ ગુજરાત ટાયર એસોસિએશનના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો.
નમસ્કાર, હું જયેશ ચાકો, જીએનએફસીના સિક્યુરિટીનો પ્રમુખ. છતાંય આજે સાંજે આ GNFC S&R ક્લબના જગ્યા ઉપર અમે ભરૂચ મલયાલી ટાયર એસોસિએશન દ્વારા એક સામૂહિક પ્રોગ્રામ રાખ્યા છે, જે સમૂહને અને લોકોને ગરીબ સંસ્થા માટે અને ઘણા ચેરિટેબલ કામ કરે છે. ઘણા વર્ષો પહેલાં કેરલાથી ઘણા મલયાલી લોકો અહીંયા ભરૂચમાં આવીને વસ્યા છે, જે ટાયરના સંબંધ, બિઝનેસ સંબંધ અહીંયા કામ કર્યા. તે પછી એ બિઝનેસથી જે લાભ મળ્યો, જે લોકોની જીવનમાં આગળ વધ્યો, એના સાથે સાથે સમૂહ માટે, આપણે આ પ્રાંત માટે પણ ઘણા સેવા કર્યા છે. એમાં જે ટાયર એસોસિએશને આપણા બ્લડ ડોનેશન કેમ્પ કર્યા છે, ઘણા રક્તદાન કર્યા છે, ગરીબ સંસ્થા છે એમના માટે છોકરાઓને ભણાવવા માટે કામ કર્યા છે અને કોઈ દાડે કોઈ જગ્યાએ પણ અકસ્માત બની જાય તે અકસ્માત પણ માં લોકોએ જઈને એમના સામૂહિક સેવા, આર્થિક સેવા કરેલા છે. અને છેલ્લા 2 વર્ષ કેરલામાં મોટી ફ્લડ ના પાણીના ઉભાર કારણે તકલીફ પડ્યા, એટલે સ્ટેટ ગવર્મેન્ટને અહીંથી પણ હેલ્પ કર્યા છે. આખું ભરૂચ Tyre Association president, secretary, joint secretary અને જે અમારા સાથે ઊભા છે એ લોકો આ ગુજરાત પ્રાંત માટે આભારી છે, ભરૂચ ડિસ્ટ્રિક્ટ માટે આભારી છે અને અમારો સેવા આવી રીતે આગળ પણ વધતા રહે છે. અને આ સેવામાં જે આજે યોગદાન અમે જે કરીએ છીએ એના માટે આજે મીડિયા જે અમારા આ નાના નાના પ્રોત્સાહન માટે આવ્યા છે એના માટે અમે આભારી માને છે. અને મીડિયાને કારણે જ આ સમૂહ, આ પ્રાંતમાં ઘણા સામૂહિક કામ જે થાય છે એનું લોકોને ખબર પડે છે અને એના કારણે ઘણા લોકો આમાં જોડાયેલા છે. આજે લગભગ 400થી 500 લોકો અમારા સાથે જોડાયેલા છે આ સાંજે પ્રોગ્રામ. બધાના આભાર અને નમસ્કાર.
ये प्रोग्राम है भरूच टायर एसोसिएशन द्वारा किया हुआ है। मैं भरूच टायर एसोसिएशन का सेक्रेटरी बोल रहा हूँ। ये प्रोग्राम, मेरा नाम है सजी ऐसक। ये प्रोग्राम हर साल हम लोग कर रहे हैं, लेकिन गया 2 साल से हम लोग चैरिटी तरफ से ब्लड डोनेशन कैंप किया। उसके अंदर भी हम लोग ने बहुत बड़ा फंक्शन रखा था। ये बार GNFC तरफ से भी हम लोग भी मिलके ये जो प्रोग्राम कर रहा हूँ, उसका अंदर घना पब्लिक आया हुआ है और इसको जो नाम लिखा हुआ है स्नेहविरुंद 2025। और मेरे साथ है हमारा एसोसिएशन का प्रेसिडेंट सुकुमारन भाई, जॉइंट सेक्रेटरी, वाइस प्रेसिडेंट शाजी भाई, जॉइंट सेक्रेटरी सजीवन CM, हमारा प्रोग्राम का पूरा कन्वीनर राजीवन सामलोद और GNFC का सिक्योरिटी हेड जयेश भाई, सब साथ में ही मिलके ये प्रोग्राम किया हुआ है।